તો કોંગ્રેસ પ્રભારી Mukul Wasnik, Gujarat Congress પ્રમુખ Amit Chavda Khodaldham પહોંચ્યા. માં ખોડલના દર્શન કરી ધજા ચડાવી. ખોડલધામ ચેરમેન Naresh પટેલે માં ખોડલનો ખેસ પહેરાવી સ્વાગત સન્માન કર્યું. ખોડલધામ ખાતે ચેરમેન Naresh Patel સાથે Amit Chavda, Mukul Wasnik, લલિત વસોયા, Lalit Kagathara, Geni Ben Thummar સાથે શુભેચ્છા મુલાકાત કરી નવા વર્ષના પ્રારંભ કરાવ્યા. કોંગ્રેસના તમામ આગેવાનો, નેતાઓએ માં ખોડલના ચરણોમાં શીશ ઝુકાવ્યું. Amit Chavda ગુજરાતના સર્વ સમાજના, સર્વ વિસ્તારના સર્વ લોકોનું કલ્યાણ થાય. ગુજરાતમાં કમોસમી વરસાદને કારણે ખેડૂતો પાયમાલ થયા છે, એની આખા વર્ષની મહેનત પાણીમાં છે, સરકાર કંઈ કરતી નથી, એટલા માટે માં ખોડલના ચરણોમાં પ્રાર્થના કરી છે. વિપક્ષ તરીકે સંકલ્પ કર્યો છે કે ગુજરાતના ખેડૂતોના હક માટે લડાઈ માટે શક્તિ આપે તેવી પ્રાર્થના અને સર્વના લોકોનું સારું થાય તે માટે માં ખોડલ દર્શન કર્યા છે અને લેઉવા પટેલ મતદારો નહીં, સર્વ સમાજ માટે પ્રાર્થના કરી છે. કોઈ રાજકીય એજન્ડા કે રાજકીય ઈરાદા સાથે કોઈ રાજકીય આગેવાન આવ્યો નથી. ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા સંસ્થા એક તટસ્થ સંસ્થા છે, એની નિષ્પક્ષતા સામે સવાલ ઉઠ્યા છે. કોઈ પણ ચૂંટણી નિયામક રીતે પૂર્ણ થાય તે માટે પહેલું પગથિયું મતદાર યાદી છે. મતદાર યાદીમાં કેવી રીતે ગોટાળા થાય એ રાહુલ ગાંધીએ દેશ દુનિયા સમક્ષ મૂકી છે.
देखिए, आज प्रदेश कांग्रेस कमेटी के अध्यक्ष Amit Chavda जी, हमारे विधायक दल के नेता तुषार चौधरी जी, परेश धनानी जी, भूपेंद्र मडावी जी और तमाम कांग्रेस जन, यहाँ तक कि मैं कहूँ कि समस्त कांग्रेस जनों की ओर से आज यहाँ पर Khodaldham में हम ये महत्वपूर्ण आस्था का जो केंद्र है, श्रद्धा स्थान है, यहाँ पर दर्शन करने के लिए और ध्वजा चढ़ाने के लिए यहाँ पर आए। हम अपने आप को भाग्यशाली समझते हैं कि ये अवसर हमें प्राप्त हुआ। यहाँ आने के पीछे किसी भी तरह से कोई राजनीति नहीं है, किसी चुनाव से इसका कोई संबंध नहीं है। सिर्फ ये एक महत्वपूर्ण आस्था का केंद्र है। हजारों नहीं, लाखों नहीं, करोड़ों लोगों की आस्था Khodaldham पर टिकी हुई है और इसी आस्था के चलते हुए हम यहाँ पर माता का दर्शन करने, अपने श्रद्धा सुमन अर्पित करने के उद्देश्य से यहाँ पर उपस्थित हुए।
સંવત બે હજાર બ્યાસીના પ્રારંભે આ નવા વર્ષની શરૂઆતમાં કોંગ્રેસનું તમામ શીર્ષ નેતૃત્વ, અમારા આગેવાનો, કાર્યકરો સૌ આજે ખોડલધામ ખાતે મા ખોડલના ચરણોમાં શીશ ઝુકાવ્યું છે, પૂજા અર્ચન કરી અને ધજારોહણ કર્યું છે અને સૌએ માતા પાસે પ્રાર્થના કરી છે કે ગુજરાતના સર્વ સમાજના, સર્વ વિસ્તારના સર્વનું કલ્યાણ થાય, સૌના જીવનમાં નવા વર્ષમાં સુખ, શાંતિ ને સમૃદ્ધિ આવે. અને ખાસ કરીને એક બાજુ કુદરત રૂઠી હોય, ગુજરાતમાં કમોસમી વરસાદને કારણે આજે આપણે જોઈએ છે કે ચારે તરફ ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા છે. એમનો ઊભો પાક, એની આખા વર્ષની મહેનત આજે પાણીમાં છે અને આવું વારંવાર થાય છે. બીજી તરફ ચારે બાજુ કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી છે, રોજ હત્યાઓ થાય છે, બળાત્કાર થાય છે, યુવાનો પોતાના ભવિષ્ય માટે ચિંતિત છે. બધા જ વર્ગ વિસ્તારના લોકો આજે ખૂબ તકલીફમાં છે, ખૂબ પરેશાનીમાં છે. અને એવા સંજોગોમાં સરકાર તો એના માટે આગળ આવતી નથી અને જ્યારે કુદરત રૂઠી હોય, ખેડૂતો તકલીફમાં હોય, ત્યારે આજે માના ચરણોમાં શીશ ઝુકાવીને અમે સૌએ પ્રાર્થના પણ કરી છે અને સંકલ્પ.